નમસ્કાર વાલા પેન્શન ધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, સરકારી કર્મચારી મિત્રો તેમજ પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 14/7/2025, એટલે કે 14 જુલાઈ 2025. તો કેન્દ્રનાં ધોરણે રાજ્ય સરકારનાં પેન્શન વિભાગે પણ પેન્શનરો માટે કરી છે આ એક મોટી જાહેરાત. તો મિત્રો, જો તમે એક પેન્શનર હો તો આ વિડીયો તમે ખાસ જોઈ લેજો, કારણ કે માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો આઠમા પગાર પંચના અમલીકરણનો સમય નજીક આવી રહ્યો છે. આવી સ્થિતિમાં કેન્દ્રીય કર્મચારીઓ પણ પગાર વધારાની રાહ જોઈ રહ્યા છે. તો આ વખતે ફુગાવાને ધ્યાનમાં રાખીને નવા પગાર પંચ હેઠળ ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટર સાથે પગારમાં વધારો કરવામાં આવશે. તો તે 2.86થી ઉપર રાખવામાં આવશે. તો આ મુજબ ચાલો જાણીએ કે કર્મચારીઓને કેટલો પગાર વધશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હવે સમય વીતી રહ્યો છે તેમ આઠમા પગાર પંચનો સમય પણ નજીક આવી રહ્યો છે અને આવી સ્થિતિમાં કેન્દ્રીય કર્મચારીઓ પણ પગાર વધારાની રાહ છે તે જોઈ રહ્યા છે. અને આ વખતે ફુગાવાને ધ્યાનમાં રાખીને નવા પગાર પંચ હેઠળ ઉચ્ચ ફિટમેન્ટ ફેક્ટર પસંદ કરવામાં આવી શકે છે. તે ખાસ કરીને 2.86ની ઉપર રહે તેવી એક ધારણા છે. તો આ મુજબ જાણીએ આપણે કે કેટલો પગારમાં વધારો થશે. તો દેશભરના 1 કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો જાન્યુઆરીથી નવા પગાર પંચની રચના અને તેના અમલીકરણની રાહ જોઈ રહ્યા છે. તો સૌથી વધુ રાહ જોવાની બાબત તેના હેઠળ લાગુ થનારા ફિટમેન્ટ ફેક્ટર વિશે છે, કારણ કે પગાર વધારો આ આધારે થવાનો છે. તો આ વખતે 2.86થી વધુ નક્કી કરવામાં આવશે, જેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં એક મોટો એવો વધારો થશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને દેશભરના જે કરોડો પેન્શનધારક મિત્રો તેમજ કર્મચારી મિત્રો છે તે જાન્યુઆરીથી નવા પગાર પંચની રચના ક્યારે થાય તેની એક અલગથી રાહ જોઈ રહ્યા છે. તો સૌથી વધુ રાહ જોવાતી બાબત તેના હેઠળ લાગુ થનારો ફિટમેન્ટ ફેક્ટર છે, કારણ કે પગાર વધારો આ ફિટમેન્ટ ફેક્ટરને આધારે નક્કી કરવામાં આવે છે. તો મિત્રો, આ વખતે 2.86થી વધુ ફિટમેન્ટ ફેક્ટર નક્કી થાય તેવી એક ધારણા છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો તેથી ફિટમેન્ટ ફેક્ટર વધારે હશે. તો ફિટમેન્ટ ફેક્ટર શા માટે વધારે હશે તેની વાત કરીએ તો તો કેન્દ્રીય કર્મચારીઓને આ વખતે નવા પગાર પંચ તરફથી પગાર વધારાની ઘણી અપેક્ષાઓ છે. તો ગયા વખતે સાતમા પગાર પંચમાં 2.57 ફિટમેન્ટ ફેક્ટર રાખવામાં આવ્યો હતો. તો કર્મચારીઓ માને છે કે છેલ્લા 10 વર્ષમાં ફુગાવો ઘણો વધ્યો છે. તો આ મુજબ સરકાર આ વખતે પાછલા પગાર પંચ કરતાં વધારે ફિટમેન્ટ ફેક્ટર નક્કી કરીને પગારમાં વધારો કરી શકે છે. તો ઘણા નિષ્ણાંતો એવું પણ માને છે કે સરકાર આ વખતે ઊંચા ફિટમેન્ટ ફેક્ટર સાથે પગારમાં વધારો કરી શકે મિત્રો. તો મિત્રો, ગયા વખત કરતાં આ વખતે જે ફિટમેન્ટ ફેક્ટર વધારે રાખવાની શક્યતા છે તેનું એક મુખ્ય કારણ છે કે આ 10 વર્ષમાં ફુગાવાનો દર ઘણો વધ્યો છે અને તેને કારણે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ વધારે ફિટમેન્ટ ફેક્ટરની આશા રાખી રહ્યા છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર નીચે મુજબ નક્કી કરવામાં આવશે. જો આપણે નિષ્ણાંતો અને વિવિધ અહેવાલો પર નજર કરીએ તો આ વખતે ફિટમેન્ટ ફેક્ટર 2.86ને બદલે 3 સુધી રાખી શકાય છે. જો આવું થાય તો કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયાથી વધીને સીધો જ 54,000 રૂપિયા થઈ જશે, એટલે કે તેમના પગારમાં 3 ગણો વધારો થઈ શકે છે. પરંતુ સરકાર દ્વારા હજુ સુધી આ અંગે કોઈ સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચ 1 જાન્યુઆરી 2026થી લાગુ કરી શકાય છે. તો તેનું કારણ એ છે કે સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરી રહી છે. તો સાતમું પગાર પંચ 1 જાન્યુઆરી 2016ના રોજ લાગુ કરવામાં આવ્યું હતું. તો આવી સ્થિતિમાં નવા પગાર પંચનો સમય 1 જાન્યુઆરી 2026 છે, પરંતુ હજુ સુધી કોઈ ચોક્કસ તારીખ જાહેર કરવામાં આવી નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોને પણ લાભ મળશે. તો નવા પગાર પંચ લાગુ થતાં જે નિવૃત્ત પેન્શનરો છે તેમને પણ લાભ મળશે. તો હાલમાં નિવૃત્ત કેન્દ્ર સરકારના કર્મચારીઓને લઘુત્તમ રૂપિયા 9,000નું પેન્શન મળી રહ્યું છે. જો ફિટમેન્ટ ફેક્ટર ઊંચો હશે તો તેમનું પેન્શન પણ વધશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હાલમાં કર્મચારીઓને 18,000 રૂપિયા લઘુત્તમ મૂળભૂત પગાર મળી રહ્યો છે. તેવી જ રીતે પેન્શનરોને તેનાથી અડધા એટલે કે 9,000 રૂપિયા જે મૂળભૂત પેન્શન છે તે મળી રહ્યું છે. તો ખાસ કરીને જો ફિટમેન્ટ ફેક્ટર વધારે ઊંચો હોય તો તેને કારણે પેન્શન પણ વધી શકે છે અને ઈચ્છા છે કે પેન્શનમાં પણ આ વખતે સારો એવો વધારો થાય. તો મિત્રો, આ હતી આજની માહિતી જે તમને અમે શેર કરી છે. તો ફિટમેન્ટ ફેક્ટર વિશે જે અટકળો છે તેની વાત કરી અને પગાર પેન્શનમાં કેટલો વધારો થઈ શકે છે તેની પણ વાત કરી મિત્રો. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.